નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે ઘણા લોકો ઘણી બીમારીઓથી પીડાય છે અથવા એવી સમસ્યાઓનો સામનો કરે છે કે જેનો ઈલાજ થઈ શકતો નથી. પણ આ બધું ત્યારે થાય છે જ્યારે આપણો કોઈ એક ગ્રહ ગુસ્સે થાય છે. વ્યક્તિના જીવન પર કયા ગ્રહની અશુભ અસર પડી રહી છે તે તેના જીવનમાં બની રહેલી ઘટનાઓના આધારે નક્કી કરવામાં આવે છે. જીવનમાં બનતી દરેક શુભ અને શુભ ઘટનાઓમાં ગ્રહો અને નક્ષત્રોનો ફાળો હોય છે. શુભ અને અશુભ ગ્રહોને ગ્રહોના પ્રતીકાત્મક લક્ષણો દ્વારા જાણી શકાય છે. અશુભ ફળ આપનાર અશુભ ગ્રહોના ઉપાયો પૂજા, જપ, દાન અને અનુષ્ઠાન કરવાથી તે ગ્રહના પ્રકોપને શાંત કરી શકાય છે અને તે ગ્રહને પ્રસન્ન કરી શકાય છે અને વ્યક્તિ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. વિવિધ ગ્રહોની અશુભ સ્થિતિને કારણે નીચેના લક્ષણો વારંવાર જોવા મળે છે. તો ચાલો જાણીએ કે કયા ગ્રહના ક્રોધને કારણે શું સમસ્યાઓ થાય છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક, સૂર્ય. જો તમારી કુંડળીમાં સૂર્ય ક્રોધિત છે તો નીચેના લક્ષણો જોવા મળશે. ચહેરા પરથી ચમક ગાયબ થઈ ગઈ છે, હંમેશા થાક અને આળસ અનુભવો છો. હૃદયની આસપાસ પીડાનો અનુભવ. ઘણીવાર હૃદયના ધબકારા સામાન્ય કરતા વધારે રહે છે અથવા નાની નાની બાબતોને કારણે ધબકારા વધી જાય છે. વારંવાર માથાનો દુખાવો અથવા તાવથી પીડાય છે. વ્યક્તિ વિવેક ગુમાવે છે. મગજ સહિત શરીરની જમણી બાજુ સૂર્યથી પ્રભાવિત થાય છે. જ્યારે સૂર્ય અશુભ હોય છે, શરીરમાં જડતા આવે છે, મોંમાં થૂંક રહે છે, હૃદયરોગ થાય છે, મોં અને દાંતમાં તકલીફ થાય છે. એવું થાય છે કે સરકારી નોકરીમાં સમસ્યા છે. જો તમારા જીવનમાં પણ આ લક્ષણો જોવા મળી રહ્યા છે, તો સમજી લો કે તમારે ભગવાન સૂર્યને પ્રસન્ન કરવાની જરૂર છે. ઉપાય: સૂર્યના દોષોને દૂર કરવા માટે સૂર્યની પૂજા કરો, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો, વિષ્ણુની પૂજા કરો, ઘઉં, ગોળ અને તાંબાનું દાન કરો. બે, ચંદ્ર. જો તમારો ચંદ્ર ખરાબ છે તો નીચેના સંકેતો જોવા મળે છે. મન ઘણીવાર ઉદાસ કે નિરાશ રહે છે. મને નાની નાની બાબતો પર રડવાનું મન થાય છે. ઘણીવાર અથવા હંમેશા માનસિક રીતે અસ્વસ્થતા અનુભવો. અંધકારથી ડર લાગે છે.
પૂર્ણિમા કે અમાવાસ્યા પર માનસિક તણાવ ઘણો વધી જાય છે. તમે જે કામ કરો છો તે કરવાનું મન થતું નથી અથવા પૂરતી મહેનત કર્યા પછી પણ તમને સફળતા મળતી નથી. ઈચ્છા વગર પણ પ્રિયજનો સાથે તકરાર થાય. શરદી અને ઉધરસની સમસ્યા આપણો પીછો નથી કરી રહી. એપિલેપ્સી, ગાંડપણ, મૂર્છા, ફેફસાને લગતા રોગો, માસિક ધર્મમાં ખલેલ, યાદશક્તિ નબળી પડી જાય, માનસિક તણાવ અને મનમાં ગભરાટ. વિવિધ પ્રકારની શંકાઓ અને અનિશ્ચિત ડરના કારણે વ્યક્તિના મનમાં આત્મહત્યા કરવાના વિચારો વારંવાર આવતા રહે છે. જો તમને તમારા જીવનમાં આ બધા લક્ષણો દેખાઈ રહ્યા છે, તો એવું માનવું જોઈએ કે તમારો ચંદ્ર અશુભ છે. ઉપાય: ચંદ્રના દોષોને દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરો, મહામૃત્યુંજયનો જાપ કરો, ચોખા, દૂધ અને ચાંદીનું દાન કરો. ત્રણ. મંગળ. કુંડળીમાં મંગળ ખરાબ સ્થિતિમાં હોય ત્યારે નીચેના લક્ષણો જોવા મળે છે. ઘણીવાર આંખોમાં કોઈ સમસ્યા હોય છે. સાંધામાં દુખાવો, એનિમિયા, ટાઇફોઇડ અથવા કમળો જેવા રોગો, ઉચ્ચ બ્લડ પ્રેશર, ગાઉટ, આર્થરાઇટિસ, ફોડ, ઘા કે ઈજા, વારંવાર તાવ, શરીરમાં ધ્રુજારી, કિડનીમાં પથરી, માણસની શારીરિક શક્તિ ઓછી થઈ જાય, શરીરના સાંધા કામ કરતા નથી. મંગળને કારણે રક્ત સંબંધિત રોગો થાય છે. લોહીની ઉણપ કે અશુદ્ધિ હોય, બાળકોને જન્મ આપવામાં તકલીફ હોય, તેમ થાય તો પણ બાળકો જન્મતા જ મૃત્યુ પામે છે. હિંમત કે ઉત્સાહનો અભાવ, કઠોર વાણી, ઈચ્છા વિના પણ કોઈને ખરાબ કહેવું અને પછી પસ્તાવો કરવો. આ તમામ લક્ષણો મંગળના બગાડના સંકેતો છે. ઉપાય: મંગળના દોષોને દૂર કરવા માટે ભગવાન હનુમાનની પૂજા કરો, હનુમાન મંદિરમાં પ્રસાદ ચઢાવો અને વહેંચો, મસૂરની દાળ અને લાલ મગની દાળનું દાન કરો. ચાર. બુધ. જો તમારો બુધ ખરાબ સ્થિતિમાં છે તો તેના નીચેના સંકેતો છે. સ્ટટરિંગ, વારંવાર હેડકી અથવા કોઈપણ પ્રકારની વાણી સંબંધિત સમસ્યા, કર્જમાં ડૂબી જવું, પડોશીઓ સાથે ઝઘડો થવો, ચેતાતંત્ર નબળું પડવું, માનસિક મૂંઝવણ વારંવાર થવી, ગંધની ભાવના ગુમાવવી, દાંત અકાળે ખરી જવું, મિત્રો સાથેના સંબંધોમાં બગાડ. જો અશુભ હોય તો બહેન, કાકી અને કાકીને આફતનો સામનો કરવો પડે છે, નુકસાન થાય છે. નોકરી કે ધંધો, જાતીય શક્તિ ગુમાવવી, બિનજરૂરી બદનામી છે. હંમેશા આજુબાજુ રખડતી, મોટે ભાગે ડુંગરાળ વિસ્તારોમાં, ખૂણા પર એકલું ઘર જેની આસપાસ કોઈનું ઘર નથી. જ્યારે આ લક્ષણો દેખાય ત્યારે સમજી લેવું જોઈએ કે બુધ ગ્રહ જીવનમાં ઉદાસીન છે.
ઉપાય: બુધના દોષ દૂર કરવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ કરો, મા દુર્ગાની પૂજા કરો, આખા મૂંગનું દાન કરો. ગુરુ ગુરુ એટલે કે ગુરુ ગ્રહના બગાડના લક્ષણો નીચે મુજબ છે. બિનજરૂરી રીતે બદનામ થવાનો અર્થ એ છે કે કોઈ અન્યનો દોષ પોતાની જાત પર પડવો. શ્વસન સંબંધી સમસ્યાઓનો ભોગ બનવું, પૈસાની ચોરી, પ્રેમમાં નિષ્ફળતા, ખરાબ સપના આવવા, શુભ કાર્યોમાં અવરોધ, જોશ અને ઉર્જાનો અભાવ, ભણવામાં જેટલું મહેનત કરો તેટલું પરિણામ ન મળવું. આનાથી શ્વાસ સંબંધી રોગો, વાયુ વિકૃતિઓ થઈ શકે છે, ફેફસાનો દુખાવો વગેરે શરૂ થાય, થાક, અસ્થમા, ગરદન, નાક કે માથામાં પણ દુખાવો શરૂ થાય, મરડો, કરોડરજ્જુનો દુખાવો, કબજિયાત, લોહીની વિકૃતિઓ, કાનનો દુખાવો, પેટ ફૂલવું, લીવર ફેલ થઈ જવું વગેરે. આ બધા ગુરુ ગ્રહના નબળા પડવાના લક્ષણો છે. જો આવા લક્ષણો દેખાય તો ગુરુને પ્રસન્ન કરવાના ઉપાયો તરત જ શરૂ કરવા જોઈએ. ઉપાય: બૃહસ્પતિના દોષોને દૂર કરવા ગુરુની પૂજા કરો, હરિવંશ પુરાણનો પાઠ કરો, ભગવાન બ્રહ્માની પૂજા કરો, ચણાની દાળ કે સોનાનું દાન કરો. છ. શુક્ર. જો તમારો ગ્રહ શુક્ર અશુભ હોય તો નીચેના લક્ષણો જોવા મળશે. વારંવાર ચામડીના રોગોથી પીડાવું, કોઈ અન્યની સ્ત્રીની લાલસા, વંશ સંબંધી રોગોથી પીડિત દેવું, મહેનત કરવા છતાં આર્થિક લાભ ન મળવો, આંતરડાના રોગો, કિડનીમાં દુખાવો, પગમાં દુખાવો વગેરે. જો આ બધા લક્ષણો જોવા મળે તો શુક્ર ગ્રહને પ્રસન્ન કરવા માટેના ઉપાય કરવા જોઈએ. ઉપાય: ભગવાન શુક્રના દોષોને દૂર કરવા માટે દેવી લક્ષ્મીની પૂજા કરવી, સ્ત્રીઓનું સન્માન કરવું, વિધવાઓની મદદ કરવી, ઘી, દહીં, કપૂરનું દાન કરવું. સાત. શનિ. કુંડળીમાં શનિનો દોષ હોય તો જીવનમાં સૌથી નીચા સંકેતો જોવા મળે છે. નોકરી અને આવક ગુમાવવી, સમાજમાં માનસન્માન ગુમાવવું, અચાનક કોઈ મોટી બીમારીનો ભોગ બનવું અને લાંબા સમય સુધી ઈલાજ ન થવો. તમારા કાર્યસ્થળ પર અન્ય કર્મચારીઓ સાથે અકસ્માત અથવા અચાનક અકાળે મૃત્યુ, દરેક કાર્યમાં વિલંબ. મંદિરોના જ્ઞાનતંતુઓમાં દુખાવો ચાલુ રહે છે અને માથા પરના વાળ અકાળે ખરી જાય છે. ફેફસા સંકોચવા લાગે છે અને પછી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. જ્યારે હાડકાં નબળા થવા લાગે છે ત્યારે સાંધાનો દુખાવો પણ થાય છે. લોહીની ઉણપ અને લોહીમાં ગંધમાં વધારો, પેટ સંબંધિત રોગો અથવા પેટ ફૂલવું, માથાનો દુખાવો, જ્ઞાનતંતુઓમાં તણાવ, બિનજરૂરી ચિંતા અને ગભરાટ વધે છે. જો આ બધા લક્ષણો જોવા મળે તો શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે તરત જ ઉપાય કરવા જોઈએ, કારણ કે શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે.
જો સમયસર તેનો ઉપાય કરવામાં ન આવે તો મોટું નુકસાન થઈ શકે છે. ઉપાય: શનિ દોષ દૂર કરવા માટે કાળી ઘોડાની નાળની વીંટી પહેરો, લોખંડ કે અડદનું દાન કરો. આઠ. રાહુ. જો તમારા જીવનમાં રાહુ નબળો હશે તો તમને નીચેના લક્ષણો જોવા મળશે. અનિદ્રાથી પરેશાન, કોઈ પણ કામ કરવામાં અરુચિ, રોજગારમાં ખોટ, વારંવાર ખરાબ સપના, ખાસ કરીને સાપના સપના. પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મતભેદ થાય. તમારા કરતા નબળા તમારા દુશ્મનો પણ તમારા પર હાવી થઈ શકે છે. ગેસની સમસ્યા, વાળ ખરવા, પેટના રોગ, પાઇલ્સ, ગાંડપણ, ક્ષય રોગ, સતત માનસિક તાણ રહેશે, નખ જાતે જ તૂટવા લાગે છે, મગજમાં દુખાવો અને દુખાવો ચાલુ રહે છે. રાહુ વ્યક્તિને માનસિક આશ્રય, દવાખાના અથવા જેલમાં મોકલી શકે છે. રાહુ પણ અચાનક કોઈ મોટી બીમારીનું કારણ બને છે અને વ્યક્તિનું મૃત્યુ થાય છે. જો આ બધા લક્ષણો જોવા મળે તો સમજવું જોઈએ કે કુંડળીમાં રાહુ દોષ શરૂ થઈ ગયો છે. ઉપાય: રાહુ દોષ દૂર કરવા ભૈરવ બાબાની પૂજા કરો અને ગોમેદનું દાન કરો. ન. કેતુ. કેતુ કુંડળીમાં નબળો હોય ત્યારે નીચેના સંકેતો જોવા મળે છે. ધંધામાં અચાનક મોટું નુકસાન, દેવામાં ડૂબી જવું, હંમેશા ઝઘડાથી પરેશાન રહેવું, દુકાનમાં આગ કે ઘરમાં આગ લાગવાથી આર્થિક નુકસાન, ભાઈઓ કે માતા પિતા સાથે મતભેદ થાય, સામાન્ય કરતા પ્રાણીઓથી વધુ ડરવું અથવા પ્રાણી દ્વારા કરડવાથી ડરવું, પેશાબના રોગો, પ્રજનનમાં અવરોધ, માથા પર વાળ ખરવા, શરીરની જ્ઞાનતંતુઓ નબળી પડી જાય, કેતુની અશુભ અસરથી ચામડીના રોગો થાય, શ્રવણ શક્તિ બગડે અથવા સાંભળવાની શક્તિ નબળી પડી જાય, કાનની કરોડરજ્જુ, ઘૂંટણ, સાંધામાં તકલીફ થાય વગેરે. આ બધા લક્ષણો કેતુ અશુભ હોવાના સંકેતો છે. જો તમને આવા લક્ષણો દેખાય તો કેતુના દોષ દૂર કરવા માટે કરો ઉપાય. કેતુના દોષ દૂર કરવા માટે લસણ પહેરો, ગરીબ બાળકોને વસ્ત્ર વગેરે દાન કરો. મિત્રો, જો મંદિરમાં ધ્વજા ચઢાવો. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન બધાને સેટ કરો, જેથી કરીને તમે અમારા આવનારા વિડિયોઝ સૌથી પહેલા જોઈ શકો. આભાર. જય શ્રી રામ.